જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે હ્યુ Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો. આ creta વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની બધી જ વિગત તમને આ વિડીયોમાં મળી રહેશે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી આ ગાડી છે. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે છ પાર્સિંગની તમને આ ગાડી જોવા મળશે. વડોદરાના પાર્સિંગની ગાડી છે, ડીઝલ ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. એન્જિન પાવરફુલ છે. બાકી વિડીયોની અંદર તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે. આ ગાડીની કેટલા કિલોમીટર ચાલેલી છે તેની વાત કરું તો અત્યાર સુધીમાં આ ગાડી પંચોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કિંમત વિશેની વાત કરું તો આઠ લાખ ને પચાસ હજાર આ ગાડીની કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડીની બે ચાવી તમને મળી રહેશે. આ ગાડી વિશેની બધી જ વિગત તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે, તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગુજરાત મોટર સુરત તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈના નંબરની વાત કરું તો નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. બાકી ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં તમને ક્યાંય પણ સ્ક્રેચ થયેલ પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે, છાછવેલી ચોખ્ખી ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ creta ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે.